સુરતમાં હચમચાવી નાખે એવી એક ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલ સત્યનારાયણ નગરમાં એક મકાનમાં રૂમમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ આગની ઘટનામાં ખાટલામાં સૂતેલી ચોવીસ વર્ષીય દિવ્યાંગ યુવતીનું ખાટલા સાથે જ સળગીને મોત થયું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશ અને સુરતમાં પાંડેસરા વિસ્તારમાં તેરેનામ ચોકડી બમરોલી રોડ ખાતે આવેલા સત્યનારાયણ નગરમાં ચોવીસ વર્ષીય અંજલિ રાકેશ તિવારી નામની યુવતી પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા અને પિતા છે. પિતા ડાઇંગ મિલમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ગતરોજ રાત્રે પિતા નોકરી પર ગયા હતા અને માતા ઘરે હાજર હતી. અંજલિની માતાની માનસિક સ્થિતિ સારી નહોતી. થોડા મહિનાઓ પહેલા અંજલિ બંને પગથી દાઝી ગઈ હતી, જેથી તેની સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર પણ કરવામાં આવી હતી. થોડા સમય પહેલા જ અંજલિને સુરત સિવિલ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. અંજલિ હલનચલન ન કરી શકતી હોવાથી એક રૂમમાં જ રહેતી હતી. ગતરોજ રાત્રે તે તેના રૂમમાં જ હાજર હતી. પિતા નોકરી પર ગયા હતા અને માતા ઘરના હોલમાં હાજર હતી. અંજલિના રૂમમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જો કે તે હલનચલન ન કરી શકતી હોવાથી પોતાનો બચાવ કરી શકતી નહોતી, જેથી તે તેના ખાટલા સાથે જ સળગવા લાગી હતી. ત્યારબાદ આ અંગે માતાને જાણ થતાં ઘરની બહાર નીકળી બૂમાબૂમ કરી હતી. જો કે ત્યાં સુધીમાં બહુ સમય વેડફાઈ ગયો હતો. આ સાથે જ ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. જો કે ફાયર વિભાગ પહોંચે એ પહેલા જ આડોશ પાડોશમાં રહેતા લોકોએ આગ પર કાબુ મેળવી લીધો હતો. આગના પગલે અંજલિનું ખાટલા સાથે સળગીને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ અંજલિના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.